થર્મલ પાવર સ્ટેશન,ગાયત્રી માતા મંદિર,ગળતેશ્વર ખાતે પ્રજાપતિ સમાજ યુવા સંગઠન ગુજરાતનો ભવ ભવ્યાતિભવ્ય સ્નેહ મિલન સમારોહ યોજાયો. તેમાં અધ્યક્ષ શ્રી ગોપાલભાઈ પ્રજાપતિ, ઠાસરા ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર, પાટણના સંત શ્રી પ્રમુખદાદા, સ્થાપક શ્રી મિતેશભાઈ, સહસ્થાપક શ્રી દીપકભાઈ, હિતેન્દ્રભાઈ, જેડી પ્રજાપતિ, રસિકભાઈ, અશોકભાઈ, અશોકભાઈ ધોળકા, શંકરભાઈ, કિરીટભાઈ મોડાસર, રાજુભાઈ, મફતભાઈ પ્રજાપતિ, મહેન્દ્રભાઈ, અરવિંદભાઈ, દિનેશભાઈ, રીટાબેન પ્રજાપતિની વિશેષ ઉપસ્થિતિ રહ્યા હતા.
કે હિતેન્દ્રભાઈ પણ અમારી સાથે આખી ટીમ આવી છે, પચીસ એક જણા હતા બહારથી આવે, પણ ક્યારે આવે? સમાજને આપણે કંઈક આપશું તો જ આવશે. તમે આ જમણવાર ના રાખો તો આમાંથી અડધી પબ્લિક ના આવે, એના જેવું છે. એટલે આપણે કંઈક આપવું, આપવા માટે પણ આપણો સમાજ સમૃદ્ધ છે જ તે, જેના સગવડ જોડે સગવડ હોય આવા કાર્યક્રમ થાય તો આપણે એમાં તન મન ધનથી સાથ સહકાર આપીએ અને કાર્યક્રમ થાય, બે પૈસા વધે તો બીજા કાર્યક્રમમાં આપણે થાય. આ કાર્યક્રમમાં પણ આપ સૌએ ખૂબ જ તન મન ધનથી આપી છે અને આ કાર્યક્રમમાં જે પણ ભાઈએ સાથ સહકાર આપ્યો તેમનો પણ અમે પ્રજાપતિ સમાજ યુવા સંગઠન ગુજરાત તરફથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આપ સૌ ઠાસરા ગલતેશ્વરમાં કે ભાઈ આપણા બંને તાલુકા એક હોય જોડે જોડે, તો તેમાં એક ગ્રુપ.